સોનગઢના દેવજીપુરા ખાતે રૂપિયા 5 કરોડ 98 લાખથી વધુના ખર્ચે બનવા જઈ રહેલ સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત દ્વારા કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના અંતર્ગત સોનગઢના દેવજીપુરા ખાતે રૂપિયા 5 કરોડ 98 લાખથી વધુના ખર્ચે બનવા જઈ રહ્યા છે સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત 172 નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતે કર્યું હતું. નગરની વર્ષો જૂની માંગણીનું આજ રોજ ખાતમુહૂર્ત થતાં નગરમાં ખુશીનો લહેર જોવા મળી રહ્યો હતો. આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર, ભાજપ શહેર પ્રમુખ અમિત અગ્રવાલ, કારોબારી અધ્યક્ષ હેતલ મહેતા, પાલિકા પ્રમુખ સરિકાબેન સચિન પાટીલ, બાંધકામ અધ્યક્ષ આશિષ શાહ, પ્રકાશ ગામિત, યોગેશ મરાઠા સહિત પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા. વધુમાં નોંધ્યું રહ્યું કે વારંવાર સ્વિમિંગ પુલની જગ્યાને લઈ વિવાદ બાદ આખરે સોનગઢ પાલિકા દ્વારા દેવજીપુરા ખાતે સ્વિમિંગ પુલનો ખાતમુહૂર્ત કરતા આ વિવાદનો અંત આવ્યો હતો. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.
છે એની વિશેષતાઓ શું છે?
સોનગઢની અંદર જે સ્વિમિંગ પુલ બનવા જઈ રહ્યું છે એ સોનગઢ માટે ખૂબ લાભદાયક છે અને સાથે સાથે હું સોનગઢની જનતાને એક અપીલ કરવા માગું છું કે આ સ્વિમિંગ પુલ બનવાથી એનો પૂરેપૂરો ઉપયોગ તમે કરો.
આપ શું મેસેજ આપવા માંગો છો સોનગઢની જનતાને?
સોનગઢની જનતાને હું મેસેજ આપવા માગું છું કે આ સ્વિમિંગ પુલ બનવાથી સોનગઢના નવયુવાનો સૌપ્રથમ તે મોબાઈલથી દૂર રહેશે અને સાથે સાથે એમના હેલ્થ માટે પણ ખૂબ ઉપયોગી છે અને સાથે સાથે આ સ્વિમિંગ પુલ કરવાથી જે વડીલો છે એમની માટે પણ ખૂબ સ્વિમિંગ પુલ ઉપયોગી છે.
સોનગઢ નગરપાલિકા દ્વારા આજરોજ આશરે 5 કરોડ ને 58 લાખના ખર્ચે અત્યાધુનિક સ્વિમિંગ પુલના ખાતમુહૂર્તમાં ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત રહ્યા છે. તેમના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સ્વિમિંગ પુલની ગામને દરેક નાગરિકોને, નાના ભૂલકાઓને સુવિધા ખૂબ સારી મળી રહેશે તથા એની બાજુમાં જ જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેનું બી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, રમતવીરોનો પણ ખૂબ જ પ્રોત્સાહન મળશે.
આજ રોજ સોનગઢ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 5 કરોડ 58,58,000 રૂપિયામાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત થયું છે, જેમાં આપણા 172 નિઝરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન, કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ, બધા ગામના અગ્રણીશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વિમિંગ પુલ છેલ્લા 2012થી બનવાનું કાર્ય ચાલુ હતું, પણ કોઈને કોઈ કારણસર બન્યું ના હતું અને છેલ્લા 2 વર્ષ પહેલાં આનું અમે મહેસૂલમાં જઈને આનું એનું મંજૂરી લઈ આવ્યા હતા અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને આજે આનું ખાતમુહૂર્ત થઈ ગયું છે.
આજ રોજ આપણા સોનગઢ નગરમાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 5,58,58,000નું આ સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્તનું આજ ખાતમુહૂર્ત થઈ ગયેલું છે. આજના આવનારી પેઢીમાં આ ખાતમુહૂર્ત સ્વિમિંગ પુલનું આપણા ગામના સોનગઢ નગરના ગામના યુવકોને બહુ લાભદાયક છે. આ યુવકોને આ સ્વિમિંગ પુલ માટે વ્યારા જવું પડે તરવા માટે, એટલે આ વ્યારા કરતાં આપણા ગામમાં ટૂંક સમયમાં સ્વિમિંગ પુલ થઈ જશે. આ યુવકોને બહુ સારું સારું સુવિધા મળી શકાય.